ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની યાદમાં પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી છે ત્યારે નવસારી જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના સંયુક્ત ઉપક્રમે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માન સમારોહ જિલ્લા કક્ષાનો આજ યોજાયો હતો નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈની ઉપસ્થિતિ અને કલેક્ટર શિપરા આગ્રેની ઉપસ્થિતિમાં એમ એન વિદ્યાલય ખરસુપા ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે નવસારી જિલ્લા કક્ષાના શિક્ષક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે નવસારી તાલુકાના એમ એન્ડ વિદ્યાલય ખરસુપા ગામ ખાતે શિક્ષક દિવસની આજરોજ ઉજવણી કરવામાં આવી છે આ શિક્ષક દિવસે ખાસ કરીને શિક્ષકોને આદર અને સન્માન આપવા માટે સમર્પિત કરવામાં આવ્યા આ પ્રસંગે નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ જણાવ્યું હતું કે જીવનમાં આવતા સંઘર્ષો સામે લડવામાં વ્યક્તિને યોગ્ય શિક્ષક જ બનાવે છે ભારતની સંસ્કૃતિ ગુરુ અને શિષ્યની છે નવસારી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને પ્રશંસિત પત્ર અને સાલ ઓઢી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ જિલ્લાના પ્રતિભાશાળી શિક્ષકો અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને હસ્તે સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે નવસારી શિક્ષક દિને શ્રેષ્ઠ પાડસોથી સન્માન મેળવનાર શિક્ષકો સાથે જિલ્લાના તમામ શિક્ષકોને શિક્ષક દિવસની અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી જયેશ ચૌધરી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અરુણ અગ્રવાલ સાથે પદાધિકારીઓ અને અધિકારી સપ્ટેમ્બર એટલે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજી જન્મદિવસ જન્મ એને આજે આપણે શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યા છે ત્યારે આજ રોજ અહીં આપણે શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક થી સન્માનિત કરવામાં આવ્યા છે ખરેખર આ દિવસ ખૂબ આજનો બહુ મહત્વનો છે કેમ કે જે શિક્ષકો આ દેશનું ભવિષ્ય છે આ બાળકોનું ભવિષ્ય છે એ શિક્ષકોનો આજે સન્માનિત કરવાનો મને મોકો મળ્યો તે બદલ હું એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું અહીંના વહીવટીકર્તાઓનો અને સાથે સાથે સર્વને હું અભિનંદન આપું છું કે આ જ રીતે આવનારા દિવસોમાં પણ આપણા બાળકોને ખૂબ સારું શિક્ષણ મળતું રહે અને આપણી શિક્ષણ ગુણવત્તા ખૂબ ઓછી રહે અને આખા ભારતની અંદર આપણું ગુજરાતનું નામ પહેલા નંબર ઉપર આવે એ જ અભ્યર્થના સાથે હું શુભેચ્છા સૌને આપું છું આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે આજે જિલ્લાનો નવસારી જિલ્લાના શ્રી શિક્ષકોનો સન્માનનો કાર્યક્રમ હતો એ સન્માનના કાર્યક્રમની અંદર મને આજે અહીં શિક્ષક તરીકેનું જે પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું એ બદલ હું આનંદની લાગણી અનુભવું છું અને આ બદલ હું જિલ્લાની જે વહીવટી શાખા છે કે જેમણે આખો કાર્યક્રમ કર્યો એમનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું